નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતની નજીક વરસાદી સિસ્ટમ પહોંચતા સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ તો દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ રાજ્યમાં વરસાદના વિસ્તારો બદલવાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતના વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજુ પણ આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા પણ છે. ઓડિશા પર બનેલી પ્રેશર એરિયા આગળ વધીને હવે ગુજરાત નજીક આવી ગયો છે. હાલ આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ પર છે અને તેની ગુજરાત પર અસર થઈ રહી છે. મિત્રો, ગુજરાતમાં હાલ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થયો હોવા છતાં ખાસ કરીને મિત્રો રાજ્યના છવ્વીસ જેટલા જિલ્લાઓમાં સત્તર જુલાઈ સુધીમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં હવે વરસાદના વિસ્તારો બદલવાની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલની સ્થિતિમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પડ્યો છે અને આગામી દિવસોમાં પણ વરસાદ સૌરાષ્ટ્રમાં વધારે પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કે આગામી ત્રણ દિવસ માટે હવે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં જે સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે ત્યાં થોડું વરસાદનું પ્રમાણ પણ ઘટશે. અઢાર જુલાઈના રોજ સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓમાં વરસાદનું જોર સૌથી વધારે રહે તેવી શક્યતા છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના આ સિવાયના જિલ્લાઓમાં અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થઈ શકે છે.
ઓગણીસ જુલાઈની આસપાસ વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવે તેવી સંભાવના છે અને તેને કારણે વરસાદનું પ્રમાણ પણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે રહે તેવી સંભાવના રહેલી છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, એકવીસ અને બાવીસ જુલાઈની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટે તેવી સંભાવના છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ કરતા વધારે વરસાદ પડી શકે તેવી શક્યતા રહેલી છે. સાથે જ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી ચારથી પાંચ દિવસમાં કેટલાક સ્થળોમાં સારો વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, સાથે જ બંગાળની ખાડીમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ઓડિશામાં પહોંચવાની સાથે મજબૂત બનીને લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થઈ ગયું હતું. હવે આ વરસાદી સિસ્ટમ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં વરસાદ આપી રહી છે. આ ઉપરાંત ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી બનેલી છે અને તે પણ ખૂબ જ સક્રિય છે, જેના કારણે કેરળ, કર્ણાટક, ગોવા અને કોકણના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં હજુ આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ અને તે બાદ પણ બે દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બાવીસ તારીખની આસપાસ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા પણ થઈ ગઈ છે. સામાન્ય રીતે ચોમાસામાં આપણે ત્યાં બંગાળની ખાડીમાં સર્જાતા લો પ્રેશર એરિયા એટલે કે વરસાદી સિસ્ટમ સૌથી વધારે વરસાદ આપે છે. સાથે જ મધ્ય, ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ચોમાસાનો વરસાદનો આધાર આ સિસ્ટમ પર જ રહેલો છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે ઓગણીસ જુલાઈના રોજ ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાશે, જે ગુજરાતના ભાગોમાં વરસાદ લાવશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.